Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર તલાટી તેમજ રેલવેના પ્રશ્નો વિશે સોલ્યુશન કરાવવાના હોય, વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આવનાર સમયની તલાટી તેમજ રેલવેના પ્રશ્નો વિશે સોલ્યુશન કરાવવાના હોય, વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. 50 જેટલા ટોપિકમાંથી આ વિડીયો બનાવવામાં આવે છે. વિડીયો એક દિવસ એટલા માટે લેટ અપલોડ કરવામાં આવે છે, કારણ કે બીજા બીજા વિડીયો તમે જુઓ પછી મારો વિડીયો જુઓ તો તમને રિવિઝન મળી રહે. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. અને ખાસ કરીને કોઈ પ્રશ્ન છે તો તેના વિશે ટોપિક વિશે માહિતી આપીશું. એક પ્રશ્ન છે તેની પાછળ 7થી 10થી 12 પ્રશ્નો બનશે, એટલે 15 પ્રશ્નોની અંદર કુલ 150 જેટલા પ્રશ્નોનું સોલ્યુશન થશે. ગળામાં થોડી તકલીફ હોવાના લીધે અમુક વિડીયો બંધ છે, જે 6 મહિનાના કરંટના 6થી 7 ભાગ પડેલ છે તે મૌલિક ચર્ચા કરીએ છીએ, તે હમણાં બંધ છે. ટૂંક સમયની અંદર આપણે ચાલુ કરીશું. તો આ સાથે વિડીયો સ્ટાર્ટ કરી દઈએ છીએ. 18 સપ્ટેમ્બર કરંટઅફેર્સ 2025. પ્રશ્ન 1, હાલમાં વિશ્વ રોગી સુરક્ષા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? 17 સપ્ટેમ્બરે. તો હાલમાં વિશ્વ રોગી સુરક્ષા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો 17 સપ્ટેમ્બરે. થીમ છે દરેક નવજાત અને દરેક બાળક માટે સુરક્ષિત દેખભાળ, આની થીમ છે, બરાબર. તો દિવસો વિશે ચર્ચા કરી લઈએ. 2 સપ્ટેમ્બર વિશ્વ નારિયેળ દિવસ, 2 સપ્ટેમ્બર ગગનચુંબી ઇમારત દિવસ, 7 સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય પોલીસ સહયોગ દિવસ, 8 સપ્ટેમ્બર વિશ્વ સાક્ષરતા દિવસ, 8 સપ્ટેમ્બર વિશ્વ ફિઝિયોથેરાપી દિવસ, 9 સપ્ટેમ્બર વિશ્વ હુમલાથી બચવા માટે આંતરરાષ્ટ્રીય દિવસ, 10 સપ્ટેમ્બર વિશ્વ આત્મહત્યા રોકથામ દિવસ, 11 સપ્ટેમ્બર રાષ્ટ્રીય વન શહીદ દિવસ, 14 સપ્ટેમ્બર હિન્દી દિવસ, 15 સપ્ટેમ્બર એન્જિનિયર્સ ડે, 15 સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય લોકતંત્ર ડે દિવસ, 16 સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય ઓઝોન પરત સંરક્ષણ દિવસ. આટલા દિવસો મનાવવામાં આવે છે. તો પ્રશ્ન 2, હાલમાં કયા રાજ્યને પ્રથમ એનવીડિયા સંચાલિત એઆઈ એચપીસી સુવિધા મળી છે? તો ઉત્તરાખંડ. ઉત્તરાખંડનો કેપિટલ છે દેહરાદૂન. સીએમ છે ગુરમીતસિંહ પુષ્કર, સીએમ છે પુષ્કરસિંહ ધામી, સોરી, રાજ્યપાલ છે ગુરમીતસિંહ. લોકસભાની 5, રાજ્યસભાની 3 અને વિધાનસભાની 70 સીટો છે. Asian Open short track speed skating trophy 2025નું આયોજન દેહરાદૂનમાં કરવામાં આવ્યું. ઉત્તરાખંડ સરકારે અગ્નિવીરો માટે સરકારી સેવા માટે 10% અનામતની મંજૂરી આપી છે. ઉત્તરાખંડ સરકારે મુખ્યમંત્રીને Sustainable Wellness of the Student પુસ્તકનું વિમોચન કર્યું છે. ઉત્તરાખંડને નિવેશ ઉત્સવનું આયોજન રુદ્રપુરમાં શરૂ થયું. ભારતીય સંરક્ષણ સંમેલન 2025 ઉત્તરાખંડની રાજધાની દેહરાદૂનમાં શરૂ થયો. ઉત્તરાખંડને ભારતની પ્રથમ યોગ નીતિ શરૂ કરી. ઉત્તરાખંડને સ્થિત પિથોરાગઢમાં સામુદાયિક રેડિયો સ્ટેશન પંચશૂલ પ્લસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ઉત્તરાખંડ ચમોલી જિલ્લાને 12 વર્ષ પછી પુષ્કર કુંભ શરૂ થયો. Hailey National Park, Rajaji National Park, Halila પર્વ અને ફૂલોની ઘાટી ઉત્તરાખંડમાં આવેલી છે અને શાંત ઘાટી કેરળની અંદર આવેલી છે, બરાબર. શાંત ઘાટી કેરળની આવી છે અને ફૂલોની ઘાટી વિશે ખૂબ જ આપણે ચર્ચા કરેલી છે મિત્રો. હવે તમારે ગોતવાની પણ જરૂર નહીં પડે પ્રશ્નની. ખૂબ જ આપણે વધારે પડતી માહિતી આપેલી છે એ બે પ્રશ્ન વિશે. તો સોરી મિત્રો. પ્રશ્ન 3, હાલમાં કયા રાજ્યની સરકારને સેવા પર્વ 25 માટે કયો અભિયાન શરૂ થયો છે? હાલમાં કયા રાજ્ય સરકારે સેવા પર્વ 25 માટે કયા અભિયાન શરૂ થયો છે? તો ઉત્તર પ્રદેશમાં. ઉત્તર પ્રદેશ 15 લાખ છોડ લગાવવાના લક્ષ્ય છે, બરોબર? સેવા પર્વની અંદર 25 લાખ છોડ લગાવવાનો આ અભિયાનનું લક્ષ્ય છે. કેપિટલ છે લખનઉ. લખનઉ ગોમતી નદીને કિનારે આવેલું છે. સીએમ છે યોગી આદિત્યનાથ, રાજ્યપાલ છે આનંદીબેન પટેલ. લોકસભાની 80, રાજ્યસભાની 31, વિધાનસભાની 403 સીટો છે. શેરડીની ઉત્પાદન ટોપ પર ઉત્તર પ્રદેશ, ઘઉંના ઉત્પાદન ટોપ પર, દૂધ ઉત્પાદન ટોપ પર, બટાટા ઉત્પાદન ટોપ પર, શાકભાજી ઉત્પાદન ટોપ પર, લીલા વટાણામાં ટોપ પર છે. ઉત્તર પ્રદેશ સરકારે પાઠ્યક્રમોની માન્યતા અને પ્રવેશની તપાસની આદેશ લીધો છે, પાછો લીધો છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રીએ શિક્ષકો માટે કેશલેસ ચિકિત્સાની ઘોષણા કરી. આ ભારતનો પ્રથમ ટેમ્પર્ડ ગ્લાસ પ્લાન્ટ નોઈડામાં શરૂ થયો. ઉત્તર પ્રદેશ સરકારે 1 સપ્ટેમ્બરની નો હેલ્મેટ નો ફ્યુલ સડક સુરક્ષા અભિયાન શરૂ થયું. ઉત્તર પ્રદેશને જલાલાબાદમાં નગરનું નામ બદલીને પરશુરામપુરી રાખવામાં આવ્યું. ઉત્તર પ્રદેશને ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટનું ઉદ્ઘાટન ગોરખપુરમાં થયું. ઉત્તર પ્રદેશને બ્રિટન અધ્યયન માટે અટલ શૈક્ષણિક છાત્રવૃત્તિ શરૂ કરી. નોઈડામાં પ્રથમ મહિલા જિલ્લાધિકારી મેઘા રૂપમ બની છે. પ્રશ્ન 4, હાલમાં 14માં સિરારા ખોગ અથઈ મરચા મહોત્સવનું ઉદ્ઘાટન ક્યાં થયું છે? તો મણિપુરમાં. મણિપુરનું કેપિટલ છે ઇમ્ફાલ. સીએમ છે એન બિરેન્દ્રસિંહ, રાજ્યપાલ છે અજયકુમાર ભલ્લા. લોકસભાની 2, રાજ્યસભાની 1 અને વિધાનસભાની 60 સીટો છે. મણિપુરના કેબિનેટમાં AIIBના સહયોગથી ચાલી રહેલ સડક પરિયોજના એટલે રોડ પરિયોજનાને મંજૂરી આપી છે. એશિયાઈ વિશાળકાય કાચબાઓને પ્રથમ કૃત્રિમ ઉસ્માન મણિપુરમાં સફળ રહ્યું. મણિપુર 13 ઓગસ્ટને દેશભક્ત દિવસ મનાવ્યો. પ્રથમ ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સની પદક તાલિકામાં મણિપુર ટોપ પર છે. ન્યાયમૂર્તિ એમ સુંદરમને મણિપુરના ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશની શપથ લીધા છે. મણિપુર ચેરાઓબા ઉત્સવ મનાવવામાં આવ્યો. ડી કૃષ્ણકુમારને મણિપુરના ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત કરવામાં આવેલા છે. પ્રશ્ન 5, હાલમાં ભારતને કૌશલ અને વ્યવસાયોની વૈશ્વિક માન્યતાને વધારવા માટે કોની સાથે સમજોતા થયા છે? તો આઈએલઓ. આઈએલઓનું પૂરું નામ છે ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન. તેની સ્થાપના 11 એપ્રિલ 1919, હેડક્વાર્ટર છે જીનીવા, સ્વિટ્ઝરલેન્ડમાં આવેલું છે અને તેના ડીજી છે ગિલબર્ટ હોગંગબો, બરોબર. પ્રશ્ન 6, હાલમાં કોને બીજી વખત યુએન વિમેનની કાર્યકારી નિદેશકના નિયુક્ત કરવામાં આવ્યા છે? તો સીમા સામી બહુસ ડૉક્ટર, બરોબર. તો આપણે નિયુક્તિ વિશે ચર્ચા કરીએ. ગીતાવાણી રાયમસને એનઆઈએસસી પીઆરના નિદેશકનો પદભાર સંભાળ્યો. હીરો મોટોકોર્પના હર્ષવર્ધનને ચિતલેને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. ભૂપેન્દ્ર ગુપ્તાને એનએચપીસીના સીએમડીના રૂપ નિયુક્ત કરવામાં આવ્યા છે. લેહ પારુલ ધડવાલને ભારતીય સેનાના આયુધના કોરના નિયુક્ત કરવામાં આવે છે. પિયુષ ગોયલને ખનન મંત્રાલયના સચિવનો પદભાર સંભાળ્યો. દીપક મિત્તલે યુએઈનો ભારતના રાજદૂત નિયુક્ત કરવામાં આવેલા છે.
મિત્રો, બીજી આ વિડીયોની અંદર પ્રશ્નની અંદર 4 કલાક જેટલો સમય બગડે છે અને ડિજિટલ સ્લાઇડ વિડીયો એટલા માટે નથી રાખતા કે ખૂબ જ સ્લાઇડો પડે, મ્યુઝિક વાગે એવો વિડીયો એટલા માટે નથી રાખતા, કારણ કે તેનો 2 કલાક અલગ સમય બગાડવો પડે. તો ટીસીએ કલ્યાણને મહાલેખા નિરીક્ષકનો પદભાર સંભાળ્યો. સંજીવ કુરાટિયાને આઈએમએફના રખરખાવના પ્રમુખ નિયુક્ત કરવામાં આવ્યા. પ્રશ્ન 7, હાલમાં ભારત અને અમેરિકાના વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસ થઈ અભ્યાસ સંયુક્ત સૈન્ય અભ્યાસ યુદ્ધ અભ્યાસનો 31મો સંસ્કરણ ક્યાં સપનો થયો છે? તો અલાસ્કામાં, અમેરિકાની અંદર આવેલું છે અને તેના માટે ટીમ રવાના થઈ હતી, ત્યારે પણ આપણે ચર્ચા કરેલી હતી. તો અમેરિકામાં ટાઈગર ડ્રમ યુદ્ધ અભ્યાસની વજ્ર પ્રહાર યુદ્ધ, આ ત્રણ યુદ્ધ એક્સરસાઇઝ થાય છે, ત્યાંની આપણે રોજ ચર્ચા કરીએ છીએ. તો પ્રશ્ન 8, હાલમાં કયા દેશના અભિનેતા, ગાયક અને નિર્દેશક એલન કયા દેશના અભિનેતા, ગાયક અને નિર્દેશક એલન હ્યુ મેંગલોંગનો 37 વર્ષની ઉંમરમાં નિધન થયો છે? તો ચીન. તો ચીનનું કેપિટલ છે બીજિંગ, કરન્સી છે રિનમિનબી, રાષ્ટ્રપતિ છે ઝી જિનપિંગ. ચોખા ઉત્પાદન ટોપ પર છે, સ્ટીલ ઉત્પાદનનું ટોપ પર છે અને તમાકુ ઉત્પાદન ટોપ પર છે. 20 એપ્રિલ ચાઇનીઝ ભાષા દિવસ મનાવવામાં આવ્યો, બરોબર. ચેંગદુ ISSF વિશ્વકપ 2000 પદક તાલિકામાં ચીન ટોપ પર છે. 2025ની ચેદગુ સપના વિશ્વ ખેલ 2025ની પદક તાલિકામાં ચીન ટોપ પર છે. ચીનની રોબોટો ઓલિમ્પિક શરૂ થયો. ચીનને 11 ગેલી 4 ઉપગ્રહને સફળતાપૂર્વક લોન્ચ કર્યો. બિહારને એશિયા રગ્બી અંડર 7 મહિલા ખિતાબ જીત્યો. વર્લ્ડ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કોન્ફરન્સ 2025 શાંઘાઈમાં આયોજિત થઈ. પ્રિક્સ વર્ષાઈ પુરસ્કાર 2025માં ચીનની યાંતે પેગલઈ હવાઈ અડ્ડા વિશ્વનો સૌથી સુંદર હવાઈ અડ્ડામાં રૂપમાં ઘોષિત કરવામાં આવ્યો. પ્રશ્ન 9, હાલમાં કોણ વૈશ્વિક એપ ડાઉનલોડમાં ત્રીજા સ્થાન પર કોણ છે પર પહોંચ્યો છે? પ્રશ્ન, હાલમાં કોણ વૈશ્વિક એપ ડાઉનલોડમાં ત્રીજા સ્થાન પર પહોંચ્યો છે? તે કોટક બેંકની એપ છે, કોટક 811, બરાબર. તો તે બ્રાઝિલની પણ એપ છે, ન્યૂ બેંક, તે બ્રાઝિલની એપ છે, એ પણ પ્રથમ સ્થાન પર છે. પ્રશ્ન 10, હાલમાં કયા દેશના ફૂટબોલર સેમ્યુઅલ ઉમટીને 31 વર્ષની ઉંમરે ફૂટબોલની સંન્યાસ લીધો છે? તો ફ્રાન્સ. ફ્રાન્સનું કેપિટલ છે પેરિસ, કરન્સી છે યુરો, રાષ્ટ્રપતિ છે એમ્યુઅલ મેક્રોન. 20 માર્ચ ફ્રેન્ચ ભાષા દિવસ. શક્તિ અભ્યાસ ભારત અને ફ્રાન્સ વચ્ચે થાય છે. Grand Cross of the Legion of ઓનરથી ભારત પીએમ મોદીને ફ્રાન્સના સર્વોચ્ચ નાગરિક સન્માનથી સન્માનિત કરવામાં આવેલા છે. પીએમ મોદીને Grand Cross of the Legion of ઓનરથી, એ ફ્રાન્સનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે. સેબાસ્ટિયન લેકોર્નુ ફ્રાન્સના પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવેલા છે. ફ્રાન્સને ફિલિસ્તીની રાજ્યના રૂપમાં માન્યતા આપી છે. ભારતને આગળની પેઢીના લડાકુ વિમાનો માટે જેટ એન્જિન બનાવવા માટે ફ્રાન્સની કંપની સફરાનની સાથે ભાગીદારી કરી. ફ્રાન્સના ફિલિસ્તીનને સ્વતંત્ર દેશના રૂપમાં માન્યતા આપી છે. ન્યૂ કેલેડોનિયાને ફ્રાન્સીસી ગણરાજ્યના અંતર્ગત એક નવો રાજ્ય બન્યો. પેરિસમાં આયોજિત વિશ્વ ધરોહર સમિતિના 47મા સત્રમાં મરાઠા સૈન્ય પરિદૃશ્ય પર યુનેસ્કોની વિશ્વ ધરોહર સૂચિમાં સામેલ કરવામાં આવ્યો.
છે. પ્રશ્ન 11, હાલમાં રોબર્ટ રેડફોર્ડને 89 વર્ષની ઉંમરે નિધન થયો છે. તેઓ કોણ હતા? તો અભિનેતા હતા. પ્રશ્ન 12, હાલમાં કોણ વર્ષ 2027માં SCO શિખર સંમેલનની મેજબાની કરશે? તો પાકિસ્તાન. 2027માં ચીન કરશે. 2025માં કરી દીધી. 2026માં કિર્ગિસ્તાન એ કરશે. 2025માં ચીને કરી, 2027માં પાકિસ્તાન કરશે અને 2026માં કિર્ગિસ્તાન કરશે અને ચીને કરી દીધેલી છે, બરાબર. તો પાકિસ્તાનનું કેપિટલ ઇસ્લામાબાદ. કરન્સી છે પાકિસ્તાની રૂપિયા. પીએમ છે શેબાઝ શરીફ અને રાષ્ટ્રપતિ આસિફ અલી જરદારી. પાકિસ્તાને ચીન જેમ રોકેટ ફોર્સ બનાવવાની ઘોષણા કરી. માઇક્રોસોફ્ટ પાકિસ્તાનને કારોબાર બંધ કર્યો છે. યુએનએસસીથી અધ્યક્ષ પાકિસ્તાન બન્યો છે. પાકિસ્તાને આ વર્ષમાં પોલિયોમાં 13મો મામલો નોંધવામાં આવ્યો છે. ટ્રમ્પ પરિવારને પાકિસ્તાનની સાથે સંગઠિત ક્રિપ્ટો સોદો થયો. કૃષિ ચૌધરીને પાકિસ્તાનમાં બલુચિસ્તાનની પ્રથમ હિન્દુ મહિલા સહાયક કમિશનર નિયુક્ત કરવામાં આવે છે. ચીને પાકિસ્તાનમાં અત્યાધુનિક હથિયારો માટે સેન્સરોની બીજી પનડુબ્બી સોંપી. પાકિસ્તાને ચીનના ચાંગ એ 8ને ચંદ્ર મિશન લોન્ચમાં સામેલ થયો છે પાકિસ્તાન. પ્રશ્ન 13, હાલમાં માઈ મંત્રા કોની સાથે મળીને એથ્લેટિક બિયર બ્રાન્ડ સોરગે લોન્ચ કરવામાં આવ્યો છે? તો સૌરવ ગાંગુલી. પ્રશ્ન 14, હાલમાં કોણ આઈસીસી 20 ઇન્ટરનેશનલ રેન્કિંગમાં દુનિયામાં નંબર 1 બોલર બન્યા છે? તો વરુણ ચક્રવર્તી. પ્રશ્ન 15, હાલમાં ઓગસ્ટ 2025માં બેરોજગારીમાં દરમાં ઘટીને કેટલા પ્રતિશતનો થયો છે? તો 5.1. હાલમાં ISSF વિશ્વકપ 2025ની પદક તાલિકામાં કોણ ટોપ પર રહ્યો છે? તો ચીન. પ્રશ્ન, હાલમાં ન્યાયમૂર્તિ એમ સુંદરમને કયા ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશના રૂપમાં શપથ લીધા છે? તો તમારે એનો જવાબ આપો છે આસામ, સિક્કિમ, સિક્કિમ, મણિપુર કે ગુજરાત? બ્રિટનના ગૃહમંત્રી કોને નિયુક્ત કરવામાં આવેલા હતા? તો શબાના મહમૂદ. કાલના પ્રશ્નો તમારા માટે, તેના જવાબ. સેબાસ્ટિયન લોકાર્નું કયા દેશના પ્રધાનમંત્રી બન્યા? તો ફ્રાન્સ. યુએઈ ભારતમાં નો રાજદૂત કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો દીપલ મિત્તલ. પ્રશ્ન 4, નુઆખાઈ ઉત્સવ ક્યાં મનાવવામાં આવ્યો છે? તો અસમમાં. પ્રશ્ન હવે તમારા માટે, એપલના કોને સીઓઓ એટલે મુખ્ય પરિચાલન અધિકારી નિયુક્ત કરવામાં આવ્યા? પ્રશ્ન 2, હાલમાં કયા કયા શહેરમાં ક્યુઆર કોડની સાથે ભારતની પ્રથમ ડિજિટલ હાઉસ એડ્રેસ પરિયોજના શરૂ કરી છે? પ્રશ્ન 3, યુએનએચઆરસીનો કયો દેશ અલગ થયો છે? કયા દેશમાં પેપર સ્ટ્રો પર પ્રતિબંધ લગાવ્યો? પ્રશ્ન 5 કે પ્રશ્ન 4, કયા દેશમાં પેપર સ્ટ્રો પર પ્રતિબંધ લગાવ્યો? કેળાના ઉત્પાદનમાં ટોપ પર કયું રાજ્ય છે? પ્રશ્ન 5. પ્રશ્ન 6, ફળોના ઉત્પાદનમાં ટોપ રાજ્ય કયું છે? પ્રશ્ન 7, હાલમાં સોયાબીનના લસણમાં કયું રાજ્ય ટોપ પર છે? દૂધ. પ્રશ્ન 8, દૂધ, શાકભાજી, લીલા વટાણા, બટાટા, ઘઉં, શેરડી ટોપ રાજ્ય કયો છે? લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. નવા પ્રશ્નો અને નવા માહિતી વિશે ફરી મળીશું નવા વિડીયો સાથે.